વેરાઈ માતા ચોક પાસે આવેલ ફ્રૂટની દુકાનમાં આગ લાગતા ફાયર બ્રિગેડે આગ ઓલવી હતી. VADODARA શહેરના ખંડેરાવ માર્કેટ વિસ્તારમાં આવેલ વેરાઈ માતાના ચોક પાસેની ફ્રૂટની દુકાનમાં આજે અચાનક આગ લાગવાનો બનાવ બન્યો હતો. મળતી માહિતી મુજબ ફ્રૂટની દુકાનમાં પ્લાસ્ટિકની બાસ્કેટમાં આગ લાગી હતી. ગરમ વાતાવરણના કારણે આગ ઝડપથી ફેલાઈ હતી. આ બનાવની જાણ થતાં દાંડિયા બજાર ફાયર સ્ટેશનની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી આગ ઓલવવાની કામગીરીમાં જોતરાઈ હતી. ફાયર બ્રિગેડના જવાનોએ ઝડપથી કાર્યવાહી કરી આગને નિયંત્રણમાં લીધી હતી. સદનસીબે કોઈ ઈજાગ્રસ્ત થયું નથી. ફાયર બ્રિગેડના સબ ઓફિસર રવિન્દ્ર કદમે જણાવ્યું હતું કે સમગ્ર બિલ્ડિંગમાં ફાયર સેફ્ટીના કોઈ ઉપકરણ ઉપલબ્ધ ન હતા. જો તાત્કાલિક ફાયર બ્રિગેડ નહીં પહોંચતી તો આગ વધુ ગંભીર સ્વરૂપ ધારણ કરી શકત. આ બનાવ પછી ફાયર વિભાગ દ્વારા સ્થાનિક વેપારીઓને આગ સેફ્ટી અંગે જાગૃત થવા માટે સલાહ આપવામાં આવી હતી.
વેરાઈ માતાના ચોક ગુરુદ્વારાની સામે એનએસ ફ્રૂટની દુકાનમાં ત્રીજા માળ પર એમના ખાલી ક્રેટ ફ્રૂટ ભરે ફ્રૂટ ભરવાના જે ક્રેટ આવે છે પ્લાસ્ટિકના, એ ઉપર બહાર પડ્યા હતા. ટેમ્પરેચર વધારે હોવાથી કદાચ એ તાપમાનના લીધે ક્રેટ ઓગળીને સળગેલા છે. ઉપર કોઈ લાઇટનું કનેક્શન નથી કે કશું છે નહીં, કોઈ જાનહાની નુકસાન છે નહીં, કશું છે જ નહીં, કોઈ સાધન નથી એમનું.
કોની માલિકીની?